બોટાદના રાણપુરના કિનારા ગામે ખેડૂતો દ્વારા વિરોધ કરાયો. માઈનોર કેનાલનું અધૂરું કામ શરૂ કરવા માંગ કરાઈ છે. પંદર વર્ષ પહેલા શરૂ કરેલ કામ આજ પણ અધૂરું છે, ત્યારે તંત્ર દ્વારા તંત્રની વિરુદ્ધ જે છે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો છે. કેનાલનું કામ પૂર્ણ ન થતાં ખેડૂતો સિંચાઈ માટે પાણીથી વંચિત રહી ગયા છે અને કેનાલનું કામ ફરીથી શરૂ કરવામાં આવે તેવી તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
જ્યારે મેન કામ મેન કેનાલનું કામ બન્યું તો પેટાનું કામ કરવાનું હતું, ત્યારે એક છેડો બન્યો છે ને એક છેડો આખો અધૂરો છે. હવે એ આ ફટાફટ પૂરું કરે. હજી સુધીમાં આજે સરકારશ્રીનું જે કાર્ય સિદ્ધ નથી થયું તો ઝડપી વહેલી તકે સિદ્ધ થાય એ માટે અમારી માંગણી છે. અને
કેટલા ગામોને આ કેનાલથી ફાયદો થતો હોય છે? કેટલા ગામો?
વીસથી પચીસ ગામની સીમોને આ ફાયદો થાય છે.
તકલીફો.
આ કેનલનું કામ જ્યારથી ચાલુ થયું ત્યારથી આ કામ અધૂરું પડ્યું છે. અને મોટો પ્રશ્ન એ છે કે આ એલડી દસ નંબરની કેનલ માઇનોર કેનલ આવે છે, એ અમારે નાગનેશથી આગળ લગભગ દસક ગામ સુધી જાય છે આ ફાટો, પણ આ આગળ જ કામ બાકી છે તો આગળ અમારે ક્યાંથી આવવાનું છે પાણી? અને બીજા નંબરમાં અહીંયા જે મિલિટરી રોડના ખાળિયામાં જે વૈકલ્પિક રીતે અમને મંજૂરી આપી હતી કે કેનલનું કામ જ્યાં સુધી પૂરું ન થાય ત્યાં સુધી તમારે આ ખાળિયામાં પાણી લઈ જઈને તમે પિયત આપી શકશો, પણ એ છેલ્લા પંદર વીસ દિવસથી એ પણ બંધ કરવામાં આવ્યું છે.